બીજી મુલાકાત જૂનની ત્રીસમી તારીખે દક્ષિણેશ્વર ખાતે થઈ હતી. એ વખતે શશધર પંડિતના મોટા ભાઈ પણ સાથે આવેલા હતા. એમણે પંડિતજીને કહ્યું, આપ તો પંડિત છો, કંઈક કહો. શશધરે નમ્રતાપૂર્વક જવાબ આપ્યો, વધુ પડતી ફિલસૂફીથી મારું હૃદય શુષ્ક થઈ ગયું છે. હું તો આપની પાસે ભક્તિનો પ્રસાદ લેવા માટે આવ્યો છું, એટલે આપ જ કંઈક સંભળાવવાની કૃપા કરો. એટલે શ્રી રામકૃષ્ણએ કહ્યું, અરે હું વળી શું કહું? શાસ્ત્ર પઠન કરવા કરતાં શ્રવણ કરવું એ વધુ સારું. સાચા સાધુના અથવા ગુરુના મુખેથી સત્યનું શ્રવણ કરવાથી એ સત્ય વધુ સારી રીતે સમજાય. એમ કરવાથી શાસ્ત્રોમાં આપેલી અનાવશ્યક વિગતો ઉપર ધ્યાન આપવું પડે નહીં અને શ્રવણ કરતાંય વળી વધુ સારું દર્શન એટલે સાક્ષાત્કાર, એની પ્રાપ્તિ થાય એટલે બધા સંશયો છેદાઈ જાય. શાસ્ત્રો તો ઘણું ઘણું શીખવે છે, પરંતુ જ્યાં સુધી ઈશ્વરનું દર્શન થાય નહીં, જ્યાં સુધી તેના ચરણ કમળને વિશે ભક્તિ જન્મે નહીં અને જ્યાં સુધી ચિત્તશુદ્ધિ ન થાય ત્યાં સુધી બધું વ્યર્થ. પંચાંગમાં લખ્યું હોય કે વીસ ઇંચ વરસાદ થશે, પરંતુ તમે પંચાંગને નીચોવો તો પાણીનું એક ટીપું પડે નહીં.